નમસ્કાર મિત્રો, HTV NEWS ઉપર આપનું હાર્દિક સ્વાગત છે. હું છું મહેશને ફટાફટ નજર કરી લઈએ મોટા સમાચાર ઉપર. કમોસમી વરસાદ અને કુદરતી આફત કારણે પાક થયેલા નુકસાન બાદ સરકારે તે ખેડૂતોને રાહત આપી છે. ત્યારે વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ આજે સાંજ અમિત મહત્વપૂર્ણ બેઠક બોલાવી હતી. ત્યારે જેમાં કૃષિ, મહેસૂલ અને નાણાં વિભાગના ઉચ્ચ અધિકારીઓ સાથે કૃષિમંત્રી અને નાણામંત્રીએ ચર્ચા કરી હતી. ત્યારે વાત કરવામાં આવે તો સીએમ ભૂપેન્દ્ર પટેલ એક્સ પર પોસ્ટ કરી માહિતી આપી, પાક નુકસાનની માટે 10,000 કરોડ રાજ્યના સરકાર જાહેરાત કરી છે. ત્યારે વાત કરવામાં આવે તો ખેતી પાકોને જે વ્યાપક નુકસાનના માર સહન કરવાનો વારો આવ્યો હતો. ત્યારે વાત કરવામાં આવે તો તેમાંથી ખેડૂતોને ઝડપે ફેર ઉગારવા આ રાહત સહાય પેકેજ અંતર્ગત આશરે કુલ 10,000 કરોડની સહાય રકમ રાજ્ય સરકાર ચૂકવશે. ત્યારે વાત કરવામાં આવે તો મુખ્યમંત્રી આ કુદરતી આપત્તિમાં સતત ખેડૂતોની ચિંતા કરી કમોસમી વરસાદના તારાજીનો ભોગ બનેલા 251 તાલુકાના 16,500થી વધુ ગામના ખેડૂતોને થયેલા નુકસાન સર્વે 3 દિવસમાં પૂર્ણ કરવા માટે 5100 ટીમોને દિવસ રાત કાર્ય કરતા ઉચ્ચસ્તરીય બેઠકમાં આદેશ આપ્યો હતો. જી આ મિત્રો, મોટા સમાચાર સામે રહેશે. બસ મિત્રો, અત્યારે આટલું જ. અમારી સાથે જોડાવા માટે તમે લાઇક, શેર અને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.